મિત્રો, સવારના નાસ્તા માટે કે સાંજના ડિનર માટે વડાપાઉં ખાવાના શોખીન હોય પરંતુ એમને બ્રેડ કે તળેલું ન ખાવું હોય તેમના માટે લઈને આવી છું એકદમ ટેસ્ટી અને ફ્લેવરથી ભરપૂર સ્ટીમ રવા વડાપાઉં. છે ને એકદમ ટેસ્ટી, નામ સાંભળતા જ ખાવાનું મન થઈ જાય એવું. ના તેલ, ના બ્રેડ અને એકદમ ટેસ્ટ બિલકુલ વડાપાઉં જેવું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોતા રહેજો.
કેમ છો મિત્રો? હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે. આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી સ્ટીમ વડાપાઉં બનાવવાના છે. એ નાસ્તા માટે અથવા ડિનર માટે બેસ્ટ રેસીપી છે. સૌથી પહેલાં આપણે વડાનો મસાલો કરી લઈએ. એના માટે મેં એક મિક્સર જાર લઈ લીધું છે. ચાર લીલા મરચાં લઈશું, પાંચ કઢી પત્તા લીધા છે, એક નાનો આદુનો ટુકડો લીધો છે અને પાંચ લસણ લીધા છે. એને આપણે દરદરું પીસી લેવાનું છે. જુઓ, મેં પીસી લીધું છે. તમે ચાહો તો ખાંડની દસામાં પણ પીસી શકો છો. એને સાઈડમાં રાખી દઈશું. હવે મસાલો કરી લઈએ. વડાનો વઘાર કરવા માટે મેં પેન મૂકી લીધી છે અને એમાં એક મોટી ચમચી તેલ નાખીશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય અડધી નાની ચમચી રાઈ નાખીશું, અડધી નાની ચમચી જીરું નાખીશું. ચાર મેં અહીં મીઠા લીમડાના પાન લીધા છે એ તોડીને નાખીશું. પાંચ ચમચી હિંગ નાખીશું, પાંચ ચમચી હળદર નાખીશું કલર માટે, અને જે આપણે બનાવેલો મસાલો નાખીશું, એક મોટી ચમચી નાખીશું. તમે તીખાશ તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અને એને આપણે સરસ પહેલાં સાતડી લેવાનો છે. જુઓ, મસાલો સરસ સતળાઈ ગયો છે. મેં અહીં બે મોટા બટાકાને મેશ કરી લીધા છે એ નાખીશું, સાથે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને એને મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે અડધા લીંબુનો રસ નાખીશું ખટાશ માટે, થોડા લીલા ધાણા નાખીશું અને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. જે રીતે આપણે વડાપાઉં બનાવતા હોય છે એનો જ મસાલો આપણે બનાવ્યો છે. ગેસને બંધ કરીને હવે આપણે એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીને આપણે હવે ઉપરની લેયર માટે સામગ્રી તૈયાર કરી લઈએ. વડાપાઉંનું ઉપરનું સ્ટીમ કરવાનું લેયર બનાવવા માટે આપણે એક પેન મૂકી લઈશું અને એમાં મેં માપીને બે કપ પાણી લીધું છે. મેં માપીને જ રાખ્યું છે. બે કપ પાણી લેવાનું છે અને એને ગરમ થવા દેવાનું છે. જુઓ, બે કપ પાણી નાખ્યું હતું એ ગરમ થઈ ગયું છે. એમાં હવે સ્વાદ મુજબ મીઠું નાખીશું.
ચીલી ફ્લેક્સ નાખીશું એક નાની ચમચી જેટલી અને થોડા લીલા ધાણા નાખીશું. એનાથી શું કલર પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. અને બધું સારું પહેલાં મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે એક કપ સોજી નાખીશું અને એને સરસ મિક્સ કરી લેવાની છે. અને સોજી સરસ ઘાટી થઈ જાય, એટલે કે લોટ બાંધીએ ને આપણે એવી થઈ જાય ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે. સતત હલાવતા રહેવાનું છે, અંદર ગાંઠા ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું છે. આપણે એને પરફેક્ટ કૂક નથી કરવાની, કારણ કે પછી આપણે એને સ્ટીમ કરવાના છે. બસ એ બંધાઈ જાય એટલે જ આપણે કરવાનું છે. એક કપમાં બે કપ પાણી પરફેક્ટ હોય છે અને બહુ એવું કડક પણ નહીં થઈ જવું જોઈએ, નહીં તો તમારે પછી પાછળથી પાણી નાખવું પડશે. એને આ રીતે મેશ કરતા જઈશું અને ફેરવતા જઈશું. જુઓ, થોડી ઘાટી થાય એટલે એમાં એક મોટી ચમચી તેલ નાખીશું. તેલ તેલની જગ્યા પર તમે ઘી પણ નાખી શકો છો. તેલ નાખવાથી શું થશે, એમાં શાઇનિંગ પણ આવી જશે અને ખાવામાં એકદમ તમને ડ્રાય પણ નહીં લાગે. એને મિક્સ કરી લઈશું. જુઓ મિત્રો, લગભગ એકથી દોઢ મિનિટમાં જ આપણું આ મિશ્રણ બનીને રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો, સરસ કઠણ થઈ ગયું છે, આમ લોટ હોય ને એવું થઈ ગયું છે, અથવા આપણે જે શીરો બનાવીએ છીએ ને એવું થઈ ગયું છે. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે બટાકાના વડા જ બનાવી લઈએ. બટાકાનું મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે. આ સ્ટેજ પર તમારે થોડો મસાલો ચાખી લેવાનો, જો કે મીઠું કે કંઈ ઓછું નાખે લાગે તો તમે નાખી શકો છો. હવે આપણે નાના નાના બોલ બનાવી લઈશું, તમને જે સાઇઝના જોવે. આ આજે આપણે બે વ્યક્તિને થાય એટલા બનાવી રહ્યા છે, બે કે ત્રણ વ્યક્તિ આરામથી ખાઈ શકશે એટલું મેં મિશ્રણ લીધું છે. જુઓ, હું થોડીક મીડિયમ સાઇઝના બોલ બનાવું છું, કારણ કે ઉપર હજી આપણે સોજીનું પણ આવશે. જુઓ, આટલા આટલા બનાવી લઈશું. મિત્રો, આપણા વડાના બોલ બની ગયા છે. હવે આપણે રવાનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. એને આપણે થોડું મસળીને એકદમ સોફ્ટ કરી લેવાનું છે. હાથમાં થોડો તેલ લગાવી લેવાનો અને એને સરસ મસળીને તૈયાર કરી લેવાનું.
જુઓ, મેં સરસ મસળી લીધો છે. હવે એમાંથી આપણે મીડિયમ સાઇઝનો બોલ લઈશું. આપણે વડું બનાવવાનું છે, ઉપરનું પાઉં બનાવવાનો છે. ઉપરનો વડા તો આપણા બની ગયા છે. હવે પાઉં માટે એટલે થોડો આ રીતનો મોટો બોલ લઈશું આપણે, કારણ કે ઉપરનું પડ થોડું મોટું હોય છે પાઉંનું. અને એને વચ્ચેથી આપણે જાડું રાખવાનું છે અને સાઈડમાંથી પતલું કરી દેવાનું છે. જુઓ, આ રીતે વચ્ચેથી જાડું રાખવાનું અને સાઈડમાંથી સરસ પતલું કરી દેવાનું. હવે આપણે જે બોલ બનાવ્યો છે એ મૂકવાનો અને એને સીલ કરી દેવાનો. ઇઝીલી સીલ થઈ જાય છે અને એને આપણે શેપ આપી દઈશું. તમારે નાના મોટા તમે તમારી સાઇઝના કરી શકો છો. જુઓ.
આ રીતે આપણે બનાવી લઈશું અને પ્લેટમાં રાખી દઈશું. જુઓ, બીજો પણ એ રીતે બનાવી લઈએ. આપણું રવાનું મિશ્રણ ઠંડુ થઈ ગયું હશે ને તો ફટાફટ બની જશે, વાર નહીં લાગે. જુઓ, વચ્ચેથી સહેજ જાડું રાખવાનું અને આ સાઈડનું પતલું કરી દેવાનું અને વચ્ચે આપણે બોલ મૂકી દઈશું અને સીલ કરી દઈશું. જુઓ, રેડી થઈ ગયો છે. આ રીતે આપણે બધા બનાવી લઈએ. જુઓ મિત્રો, મેં આપણે સાત બોલ બનાવેલા હતા, વડાના સાત થઈ ગયા છે, થોડુંક વધ્યું છે તો તમે એના નાના નાના આ રીતના બોલ બનાવી અને એને પણ સ્ટીમ કરીને પછી વઘાર કરીને તમે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતના નાના નાના બોલ બનાવી લઈશું આપણે. હવે સ્ટીમ કરી લઈએ. જુઓ, આપણા વડાપાવને સ્ટીમ કરવા માટે મેં પાણીને ગરમ કરી લીધું છે. પાણી ઉકળતું છે, એમાં આપણે ડીશ મૂકી દઈશું અને એને ઢાંકીને લગભગ દસથી બાર મિનિટ માટે આપણે એને રાંધી લેવાનું છે. હાફ કૂક છે, આપણી સોજી સરસ કૂક થઈ ગઈ છે, પણ તો પણ એને દસથી બાર મિનિટ માટે આપણે સ્ટીમ કરી લઈશું. જુઓ મિત્રો, બાર મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. જુઓ, સરસ સ્ટીમ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ઠંડા થવા દઈશું અને ત્યારબાદ વઘાર કરીશું. જુઓ મિત્રો, મેં આપણા સ્ટીમ વડાપાવને ઠંડા કરી લીધા છે. તમે આ રીતે પણ ખાલી તેલ લગાવીને પણ ખાઈ શકો છો અથવા એમને એમ પણ ખાઈ શકો છો. એમને એમ પણ સારા લાગે છે. જો તમારે સવારે નાસ્તા માટે બનાવવું હોય ને સવારે તમને ઉતાવળ હોય તો તમે સાંજે આટલી પ્રિપરેશન કરીને રાખી શકો છો અને ફ્રીજમાં રાખી દો, સવારે ફક્ત એનો વઘાર કરો. હવે આપણે એનો વઘાર કરી લઈશું. વઘાર કરશો તો એ થોડો ઉપરથી ક્રિસ્પી થશે ને વધારે ટેસ્ટી લાગશે. બાકી તમે એમને એમ પણ ખાલી તેલ ઉપર પોર કરીને પણ ખાઈ શકો છો. હવે આપણે એને વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે એક પેન મૂકી લીધું છે અને એમાં બે મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી રાઈ નાખીશું, અડધી નાની ચમચી જીરું નાખીશું, બે મીઠા લીમડાના પાન તોડીને નાખીશું, અડધી નાની ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું અને વઘારને સરસ થવા દઈશું. આ સ્ટેજ પર તમે ચણાની દાળ, અડદની દાળ, સાઉથ ઇન્ડિયન તડકો પણ આપી શકો છો, એ પણ સારો લાગે છે. રાઈ ફૂટે એટલે થોડા લીલા ધાણા નાખીશું અને થોડું લાલ મરચું નાખીશું અને જે આપણા બોલ છે એમાં મૂકી દઈશું.
અને એને થોડા ક્રિસ્પી થવા દેવાનું છે ફેરવતા ફેરવતા. આ રીતે તમે ક્રિસ્પી કરશો ને તેનો ટેસ્ટ ઉલટો વધારે સારો આવશે. બને ત્યાં સુધી નોનસ્ટિકની પેન લેજો, એટલે શું ચોંટે નહીં. સોજી છે એટલે ચોંટવાનો વધારે ચાન્સ રહેશે. જો આ રીતે એને ફેરવતા રહેવાનું એટલે સરસ એકદમ બધો જ મસાલો અને બધો જ આપણો વઘાર એના પર કોટ થઈ જશે. એને પલટાવતા પલટાવતા એકથી દોઢ મિનિટ માટે આપણે એને શેકી લઈશું. જુઓ, લગભગ એક મિનિટ મેં એને પલટી પલટીને તમે જોઈ શકો છો મેં સરસ વઘારમાં એને કોટ કરી લીધા છે અને થોડા ક્રિસ્પી પણ કરી લીધા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ સર્વ કરીશું. જુઓ મિત્રો, એકદમ હેલ્ધી અને ટેસ્ટી સ્ટીમ વડાપાઉં આપણા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ યુનિક અને એકદમ સરસ રેસીપી છે. જે લોકો ડાયટ કરતા હોય છે અથવા જે લોકોને બ્રેડ કે બન ન ખાવા હોય એ લોકો માટે આ બેસ્ટ રેસીપી. તમે ખાવશો ને તો વડાપાઉં ખાતા હશે એવો જ ટેસ્ટ લાગશે, એકદમ ટેસ્ટી લાગશે. આપણે એને સર્વ કરી લઈએ. જુઓ મિત્રો, મેં સર્વ કરી લીધું છે. ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. જુઓ, બન્યા છે ને, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું એકદમ ટેસ્ટી. હું તમને એક કટ કરીને પણ બતાવું છું. એક પ્લેટ લઈ લઈશું નાની અને એમાં હું સર્વ કરી લઉં છું. જુઓ, એક પ્લેટમાં લઈ લઈશું અને ચક્કુથી એને હું તમને કટ કરીને પણ બતાવું છું. જુઓ, એકદમ ટેસ્ટી અને એકદમ સરસ. તમે એને ઠંડા અને ગરમ બધી રીતે ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.